ગતરોજ બીજેપીના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીની તબિયત ફરી એકવાર બગડતા તેમને દિલ્હીની એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ ન્યુરોલોજિસ્ટ ડોક્ટર વિનીત સુરીની દેખરેખ હેઠળ તેમની સારવાર ચાલી રહી છે. આ પહેલા ગત છવ્વીસ જૂને દિલ્હી એમ્સ ખાતે યુરોલોજી વિભાગની દેખરેખ હેઠળ તેમનું નાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે બાદ બીજા દિવસે તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી હતી. ત્યારે લગભગ એક અઠવાડિયા પછી રાત્રે અચાનક તેમની તબિયત લથડતા તેમને એપોલોમાં દાખલ કરવામાં આવ્યા હતા. લાલકૃષ્ણ અડવાણીને એકત્રીસ માર્ચના રોજ દેશનું સર્વોચ્ચ નાગરિક સન્માન ભારત રત્ન આપવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના ઘરની મુલાકાત લીધી હતી અને તેમને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, ગૃહમંત્રી અમિત શાહ અને પૂર્વ ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ પણ હાજર રહ્યા હતા. તો વડાપ્રધાન મોદીએ ગત ત્રણ ફેબ્રુઆરીએ તેમને ભારત રત્ન આપવાની જાહેરાત કરી હતી. અગાઉ વર્ષ બે હજાર પંદરમાં અડવાણીને દેશના બીજા સર્વોચ્ચ નાગરિક સન્માન પદ્મ વિભૂષણથી નવાજવામાં આવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.